નખત્રાણા પોલીસ દ્વારા જુગાર રમતા આઠ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા. નખત્રાણા પોલીસ દ્વારા જુગાર રમતા આઠ ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. આ કામેના આરોપીઓ પૈકી આરોપી રવજી મુરજી લોચાએ બીજા આરોપીઓને બોલાવી તેના રહેણાંક મકાનની ખુલ્લી છત પર ગેરકાયદેસર રીતે ધાણી પાસા વડે રૂપિયા પૈસાનો હારજીતનો જુગાર રમી રમાડી રોકડા રૂપિયા 13,940, ધાણી પાસા નંગ એમ કુલ રૂપિયા 13,940 મુદ્દામાલ ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રાપર તાલુકા શહેર અને ગામની તમામ જાહેર જનતાને જણાવવાનું કે રાપર શહેરની મધ્યે મોહનકુંજ એપાર્ટમેન્ટ, સલારી નાકા પાસે સંજીવની હોસ્પિટલ ખાતે જનરલ હાડકાની સારવાર અને ચામડીના રોગોની સારવાર કરવામાં આવે છે. સેવા આપતા ડૉક્ટર પ્રવીણભાઈ રાંગી, ડૉક્ટર સાગર સોલંકી અને ચામડી રોગના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર મિતેશભાઈ ઠક્કર આવશે. ચામડી રોગના ડૉક્ટર પ્રવીણ એ ત્રીજા રવિવારે સેવા આપશે.